નમસ્કાર મિત્રો, બે હજાર ચોવીસ પછી બે હજાર પચીસમાં શું સોનું સસ્તું થશે જેની માહિતી આપણે મેળવીએ તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હવે બે હજાર ચોવીસ પૂર્ણ થવા આવ્યું છે અને બે હજાર પચીસની અંદર શું સોનું સસ્તું થશે? કારણ કે ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા હતા કે બે હજાર ચોવીસની અંદર તો સોનું મોંઘું જ થતું જોવા મળી રહ્યું છે, તો બે હજાર પચીસની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં તો સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેમાં વાત કરીએ તો દિવાળી બાદ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બે હજાર પચીસની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે અત્યારે સોનાના ભાવમાં સતત ને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર હજુ પણ સોના ચાંદી સસ્તું થશે કે નહીં જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં પણ સોનું ઘટાડા તરફ જશે કે વધારા તરફ જેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે લગ્નની સિઝન પણ શરૂ થઈ ગઈ છે અને સોનાની માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની ખરીદી અત્યારે લગ્ન પ્રસંગ માટે સૌથી વધારે થતી હોય છે, કેમ કે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવવામાં આવતા હોય છે. તો આજે બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે સેન્સેક્સમાં પણ સેન્સેક્સ નિફ્ટીમાં પણ ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં ઉથલપાથલ જ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, તેમાં પણ હવે ધીમી ગતિએ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સ્થાનિક સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો બે હજાર પચીસ સુધી સોનાના ટાર્ગેટ શું રહે છે? તો મિત્રો, અત્યારે વાત કરીએ તો આ વર્ષની અંદર એટલે કે બે હજાર ચોવીસમાં સોનાના ભાવમાં પંદર હજાર સુધીનો વધારો જોવા મળી રહ્યો છે ગયા વર્ષની તુલનામાં. તો મિત્રો, તમે જાણી જ શકો છો કે આવતા વર્ષમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગો છો જેની માહિતી મેળવીએ તેની પહેલા આજના બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર ને ઓગણપચાસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ચાર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ તમે દાગીના બનાવવા માટે કરો છો તો બાવીસ કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર છસો ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું છોતેર હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ અડસઠ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે તો દુકાનદારો એક જ વાત કહી રહ્યા છે કે બધું પૂરતું મૂકીને સોનાની પાછળ તમે દોડવા લાગો, હજુ તો ઘણું સોનું સસ્તું થવાનું છે. વાત કરીએ તો મિત્રો, થોડા વર્ષોમાં તેર લાખ સુધી પણ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, દેવ દિવાળી બાદ શરૂ થયેલા લગ્નગાળાની સિઝન સમયે જે ચોવીસ કેરેટ સોનામાં અને બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર એક તોલા સોનામાં પિસ્તાલીસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ભાવની વાત કરીએ તો ભાવ વધતા ઘટતા જો હોય છે, પરંતુ વાત કરીએ તો આ વખતે પણ હોશે હોશે સોનાની ખરીદી કરવા લાગ્યા છે લોકો, કારણ કે લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે અને સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા હતા અને સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, હવે રોજબને રોજ ચેન, લેડીઝ રિંગ અને વાત કરીએ તો બ્રેસલેટ, તમનિયા, લેડીઝ વોચ વગેરે લોકો ખરીદી કરવા લાગ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વીંટી, લકી, કંગન અને જેવી બધી ઘણી બધી વસ્તુઓની સામગ્રી ખરીદવા લાગ્યા છે. વાત કરીએ તો મિત્રો, મહિલાઓ માટે સોનાના સેટ સહિતની લગભગ ત્રીસ જેટલા આવનારા દાગીના મળતા હોય છે. વાત કરીએ તો છેલ્લા થોડા વર્ષોથી રોજ ગોલ્ડ દાગીના ક્રેઝ વધતો જોવા મળી રહ્યો છે. રોજ વાત કરીએ તો મિત્રો, ગોલ્ડના પ્રમાણમાં સસ્તું પડતું હોય છે અને વાત કરીએ તો જેનું વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ ઘટાડો જોવા મળી શકે છે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, રાજકોટની માહિતી મેળવી લઈએ તો રાજકોટની અંદર દસ ગ્રામ સોનું વાત કરીએ તો ઘટાડાની અંદર અત્યારે જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો મિત્રો, ભાવ ઘટાડાના કારણે વિશ્વભરમાં પ્રખ્યાત રાજકોટની સોનાની બજારમાં પણ ચમક વધતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની સિઝન શરૂ થતાં જ લોકો પણ સોનાની ખરીદી કરી રહ્યા છે. ત્યારે આવો જાણીએ કે આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની આપણે માહિતી મેળવી લીધી. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના આભૂષણોમાં નવસો ને નવ્વાણું લખેલું હોય છે. જ્યારે વાત કરીએ તો ત્રેવીસ કેરેટ સોનામાં નવસો ને અઠ્ઠાવન લખેલું હોય છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની ઉપર નવસો ને સોળ લખેલું હોય છે. જ્યારે એકવીસ કેરેટ સોનામાં આઠસો ને પંચોતેર લખેલું હોય છે. જ્યારે અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં સાતસો ને પચાસ લખેલું હોય છે. જ્યારે ચોવીસ કેરેટ સોનું લગભગ નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધ હોય છે. જ્યારે બાવીસ કેરેટ સોનું જે છે એ એકાણું ટકા શુદ્ધ હોય છે. તો જ્યારે પણ તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારે આ હોલમાર્ક જરૂરથી જાણવાનો છે.
વાત કરીએ તો મિત્રો, લગ્ન પ્રસંગ આવે અને આવનારા સોના તેમજ ચાંદીના દાગીના પહેરીને ઘણા બધા મિત્રો શોખ રાખતા હોય છે. વાત કરીએ તો મિત્રો, હાલ લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે, જેમાં ઘરે લગ્ન પ્રસંગ હોય તો સ્વાભાવિક રીતે સોનાની ખરીદી લોકો કરતા હોય છે, પરંતુ જેમણે બીજા લગ્નમાં જવાનું હોય તે લોકો પણ સોનાના દાગીના ખરીદતા હોય છે. ત્યારે વાત કરીએ તો દિવાળી બાદ સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને દિવાળીથી અત્યાર સુધીમાં સોનાના ભાવમાં પિસ્તાલીસો રૂપિયા જેટલું સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો દિવાળી પહેલા સોનું એંસી હજારને પાર પહોંચ્યું હતું અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. તેમાં પણ હવે ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજે સોનાની અંદર ચોવીસ વર્ષ પહેલા એટલે કે બે હજારની સાલમાં ચાર હજાર ચારસો ને ત્રાણું રૂપિયાએ વેચાતું હતું, જેની સામે અત્યારે સોનાના ભાવ એંસી હજારની આજુબાજુ જોવા મળી રહ્યા છે. તો તમારા મત મુજબ અત્યારે શું સોના ચાંદીના ભાવ સસ્તા હોવા જોઈએ કે નહીં? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર લગ્નગાળાની શરૂઆત થઈ ગઈ છે અને આવા સમયે લોકો જ નવા નવા સોના તેમજ ચાંદીના ઘરેણાની ખરીદી કરતા હોય છે. તો આજે સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદી સસ્તું થઈ શકે છે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીનાની માંગ વધના વધવાના કારણે સોના તેમજ ચાંદી મોંઘું થતું હોય છે. જ્યારે તમે રોકાણ કરવા માટે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરો છો તો તમારે કયું સોનું બેસ્ટ રહેશે જેની વાત કરીએ તો મિત્રો, રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે ચોવીસ કેરેટ સોનું શુદ્ધ માનવામાં આવે છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર ભેળસેળ કરી અને દાગીના બનાવવામાં આવતા હોય છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાઇનાની ઇકોનોમીમાં અથવા તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો થતો હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું બધા જ લોકોને ગમતું જ હોય છે, તો સોનું સસ્તું થઈ ગયું છે જેની વાત કરીએ તો મિત્રો, સોનું એ આપણી ભારતીય સંસ્કૃતિમાં સૌથી મહત્વનું સ્થાન ધરાવે છે. અને ખાસ કરીને વાત કરીએ તો હવે આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે અને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. વાત કરીએ તો મિત્રો, આપણે માહિતી મેળવીએ કે આવનારા દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસની અંદર શું સોનું સસ્તું થશે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો, આ વર્ષની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ગઈકાલ ગયા વર્ષની તુલનામાં પંદર હજાર રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે જાણકારો એવું કહી રહ્યા છે કે જે હમાસ અને ઇઝરાયલના યુદ્ધ ચાલી રહ્યા છે જેની અંદર શાંત કરવામાં આવે તો સોના તેમજ ચાંદીના ભાવ ધડાધડ ઘટી શકે છે. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ જેની અંદર વધારો નોંધાય તો સોના તેમજ ચાંદીના ભાવને સૌથી વધારે અસર થતી હોય છે, જેના કારણે સોના તેમજ ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો મિત્રો, સોનું હજુ પણ સસ્તું થવાનું છે, તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સોના તેમજ ચાંદીના ભાવ ઘટાડામાં જ કહી શકાય, કારણ કે સોનું એંસી હજાર સુધી વેચાઈ રહ્યું હતું અને વાત કરીએ તો અત્યારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે પણ અત્યારે લગ્ન પ્રસંગ અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરીને ઘટાડામાં જોવા મળી રહ્યું છે, જેનો લાભ ઘણા બધા મિત્રો પણ લઈ રહ્યા છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની ચર્ચા કરીશું કે સોના ચાંદીના દાગીના બનાવવા માટે કેવી પસંદગી કરવી જોઈએ.